વાવના ટડાવ શિતળા માતા ગૌ નંદી તીર્થધામ ટડાવ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ એવં ત્રિદિવસીય નવચંડી યજ્ઞનું તારીખ એક બે બે હજાર ચોવીસથી સાત બે બે હજાર ચોવીસ સુધી યોજવામાં આવશે. બનાસકાંઠા વાવના ટડાવ શિતળા માતા ગૌ નંદી તીર્થધામ ટડાવ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ એવં ત્રિદિવસીય નવચંડી યજ્ઞ તારીખ એક બે બે હજાર ચોવીસથી સાત બે બે હજાર ચોવીસ સુધીનું આયોજન રાખેલ છે. સૌ ધર્મપ્રેમી જનતાને કથા શ્રાવણ માટે ભાવભર્યું આમંત્રણ. શીતળા માતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ ત્રણ બે બે હજાર ચોવીસને શનિવારના રોજ ભવ્ય લોક ડાયરો રાખેલ છે. ગુજરાતના લોક સાહિત્ય દેવાયત ખવડને શ્રવણસિંહ સોઢા, જયમંતભાઈ દવે, પરબતભાઈ રાવલ, નીતિન બારોટ સાથે હાજર રહેશે. રિપોર્ટર આઈવી ગોહિલ, વાવ.